નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરના છાપરી શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરના છાપરીના શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વર્ચ્યુઅલ માધ્યમથી દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, ગુજરાત રાજ્ય કક્ષાના કૃષિમંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં દાહોદના કલેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખ, ડીડીઓ, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ભાજપના તમામ કાર્યકર્તાઓ અને ગ્રામીણના સર્વે લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેનો લાભ લીધો હતો. ગરીબ કલ્યાણ મેળામાં લાભાર્થીઓને સહાય આપવામાં આવી હતી.
જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર નવ દસથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને તેર જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક વિધિ યોજનાનો લાભ, પાણીની યોજનાઓ એ પણ કર્યું છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે. ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી, અમારા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓ શ્રી, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે પંચાવન જેટલા લોકો, આજે એકાવન હજાર જેટલા લાભાર્થીઓ અમારા આ વર્ષે દાહોદ જિલ્લામાં છે. એ પૈકી આ વર્ષે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં ટીલકુટ રૂબરૂ આપીને આજે અમે આ દાહોદ જિલ્લાના ગરીબોને આગળ લાવવા, દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું, એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે. દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને, આ યોજના આજના દિવસ પૂરતી નથી, અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય, ટૂલ કીટ રૂબરૂ આપીએ, આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો, એના માટે અમે ઉપસ્થિત. Thank you.
Shailesh Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.